નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ ચોવીસ ત્રણ બે હજાર પચીસને વાર સોમવાર. તો આજના આ વિડીયોની અંદર આપણે જે ખેડૂતોએ કપાસનો સંગ્રહ કરેલ છે તે ખેડૂતો માટે મળ્યા સારા અને ખુશીના સમાચાર. તો શું કપાસના વાયદા બજાર અને આ વર્ષે કપાસનો સંગ્રહ કરવો જોઈએ કે ન કરવો જોઈએ, સાથે જ ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર અત્યારે કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું, તો વિડીયો પૂરો જોજો. તો આગળ વાત કરીએ તો કપાસની બજારમાં આજે ભાવ સ્થિર રહ્યા હતા અને રાજકોટમાં બારથી તેર હજાર મણની આવક હતી અને બીજા માર્કેટમાં આવક પણ ઓછી થવા લાગી છે અને આગામી દિવસોમાં કપાસની બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે અને હાલ કોઈ મોટી મંદી કે તેજી દેખાતી નથી. અને ખાસ કરીને રૂની બજારમાં ભાવ આજે પણ સ્થિર રહ્યા હતા અને નરમ રહ્યા હતા અને ખાસ કરીને રૂની આવક હવે એવરેજ નેવુંથી પંચાણું હજાર ગાંસડીની ઓલ ઇન્ડિયામાં થઈ ગઈ છે અને બજારમાં આગળ ઉપર હવે વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. અને ખાસ કરીને ગુજરાતમાં અત્યારે શંકર રૂનો ભાવ ત્રણ પોઈન્ટ આઠ માઇકનો પચાસ રૂપિયા ઘટીને ત્રેપન હજાર ત્રણસોથી ત્રેપન હજાર સાતસોના હતા અને કલ્યાણ રૂનો ભાવ ખાંડીએ પચાસ રૂપિયાનો ઘટાડો થતા ખાંડીએ પાંત્રીસ હજાર ચારસોથી પાંત્રીસ હજાર છસોના હતા. તો મિત્રો ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર અત્યારે કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે.
મોરબી તેરસો એકથી ચૌદસો ને એકાવન રૂપિયા, હળવદ એક હજારથી ચૌદસો ને બોતેર રૂપિયા, તળાજા બારસો પચીસથી ચૌદસો રૂપિયા, બગસરા બારસો પચાસથી પંદરસો ને ચાર રૂપિયા, માણાવદર ચૌદસોથી પંદરસો ને પંચોતેર રૂપિયા, રાજકોટ તેરસો ત્રીસથી પંદરસો ને પાંચ રૂપિયા, અમરેલી આઠસો સિત્તેરથી પંદરસો ને છ રૂપિયા, સાવરકુંડલા તેરસો સિત્તેરથી ચૌદસો ને પંચોતેર રૂપિયા, જસદણ તેરસોથી પંદરસો ને પંદર રૂપિયા, બોટાદ બારસો પંચાણુંથી પંદરસો ને ત્રેપન રૂપિયા.